ખેડાના Nadiadમાં દરેક મહિલાની દાદાગીરી અને વેપારી સાથેનો દુર્વ્યવહાર CCTVમાં કેદ થયો. વ્યાજની રકમ વસૂલવા માટે દબંગ મહિલાએ જ્વેલર્સમાં ધામા નાખ્યા અને પઠાણી ઉઘરાણી કરી. જો કે વેપારીનું કહેવું છે કે ઉછીના લીધેલા નાણાં અને વ્યાજ ચૂકવી દીધું છતાં મહિલા અને તેનો પતિ પરેશાન કરે છે. તો વેપારી વિરુદ્ધ મહિલાએ આરોપ લગાવ્યો છે કે રૂપિયા લઈને વેપારીએ દાગીના નથી આપ્યા. આ મુદ્દે મહિલાના પતિએ વેપારી વિરુદ્ધ પોલીસમાં ફરિયાદ નોંધાવી છે.
ઉઘરાણીમાં સુભાષભાઈ પોતે નહોતા હોતા, પણ એમના વાઈફને મોકલતા હતા અને જે એમના વાઈફ આવીને જે દુકાને કાઉન્ટર તોડતા હતા, અમારું જે કાચની શીશીઓ અને બોટલો પછાડતા હતા. જો વ્યાજ અમે ના આપીએ અથવા એમ કંઈક ભાઈ સાંજે લઈ જજો, તો કે ના, અત્યારે અત્યારે લઈ જઈશ, એમ કરીને દુકાનના કાચ પછાડતા હતા. એના CCTV ફૂટેજ છે. અને રેશમાબેન પટેલ એમના ભાઈ ઉત્તરસંડા જે ચિરાગભાઈ પટેલ છે એને મોકલતા હતા અમારા ઘરે અને ધાક ધમકી આલીને કે તમને રસ્તામાં ઈંટ ઈંટો મારીશ અને તમારી ગાડીના કાચ તોડી નાખીશ, રસ્તામાં ગમે તેમ લોહી લુહાણ કરી નાખીશ, એવી ધમકી આલતા હતા. હા, હવે હવે અમે વ્યાજની રકમ તો ક્યારની ચૂકતે કરી દીધી છે. અમારે જો ઠોસ પુરાવા છે, વ્યાજ પણ આપી દીધેલું છે.